બિહાર વિધાનસભા ચૂંટણીમાં એનડીએનો વિજય, મહેસાણા કમલમ ખાતે ધૂમધામથી ઉજવણી. બિહાર વિધાનસભાની ચૂંટણીમાં એનડીએને સ્પષ્ટ બહુમતી પ્રાપ્ત થતાં મહેસાણા જિલ્લામાં આનંદની લહેર. મહેસાણા કમલમ ખાતે વિજયોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં મહેસાણા જિલ્લાના પ્રભારી મંત્રી પ્રવીણભાઈ માળીની ખાસ હાજરી રહી હતી અને ફટાકડા ફોડીને અને મીઠાઈ વિતરણ કરીને વિજયનો હર્ષોલ્લાસ વ્યક્ત કરવામાં આવ્યો. આ કાર્યક્રમ દરમિયાન મહેસાણા જિલ્લાના અગ્રણી ભાજપ જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, મહેસાણા લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, બેચરાજી ધારાસભ્ય સુખાજી ઠાકોર, ઊંઝા ધારાસભ્ય કે કે પટેલ, વિજાપુર ધારાસભ્ય સીજે ચાવડા, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, કડી ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા, મહામંત્રી ડોક્ટર જે એફ ચૌધરી, ભગાજી ઠાકોર, મહેશભાઈ પટેલ સહિત પક્ષના મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. મહેસાણા જિલ્લામાં એનડીએ પક્ષ તરફથી ઉમંગ અને ઉત્સાહ સાથે આ વિજયનું સ્વાગત કરવામાં આવ્યું. MG live news, Chetan Patel, Mehsana.